વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિનની ઉજવણી નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવાકીય પ્રવૃત્તિઓના ભાગરૂપે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના પલાસવાડા ગામે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાઓએ ભાગ લઈને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ રક્તદાન શિબિર સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી યોજાઈ હતી. પલાસવાડાના ઇન્ચાર્જ કરણભાઈ ચેતનભાઈ સોનીએ જણાવ્યું હતું કે આ ત્રણ કલાકના સમયગાળામાં સિત્તેર જેટલા યુવાઓએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરાવ્યું હતું, જેના પરિણામે સિત્તેર બોટલ રક્ત એકત્રિત થયું. આ પ્રસંગે તેમણે રક્તદાનના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે કોઈ મોટી આફત, મુસીબત કે ઇમરજન્સી સમયે જ્યારે બ્લડની તાત્કાલિક જરૂરિયાત પડે ત્યારે આવા યુવાઓ દ્વારા આપેલું આ રક્ત કોઈની જિંદગી બચાવી શકે છે. રક્તદાન જેવું મહાન કાર્ય કરીને યુવાઓએ સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવી હતી. આ શિબિરના આયોજનમાં કરણ ચેતનભાઈ સોની ઉપરાંત પાર્થભાઈ પટેલ, દત્તુસિંહ સોલંકી, અક્ષયભાઈ ઠાકોર અને લઘુમતી મોરચાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમની સફળતાએ સાબિત કર્યું છે કે સમાજમાં સેવા અને સહકારની ભાવના હજુ પણ જીવંત છે અને યુવાઓ તેમના સક્રિયપણે જોડાઈ રહ્યા છે.
ઓકે.
નમસ્કાર. આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની આગેવાની હેઠળ ડભોઈ તાલુકા યુવા મોરચા તથા લઘુમતી મોરચા અને બધા સાથે મળીને પલાસવાડા ગામે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. તેમજ પ્રધાનમંત્રીની દીર્ઘાયુ માટે અને સ્વસ્થ જીવન માટે પ્રાર્થના કરેલી છે. અંદાજિત અત્યારે સિત્તેરથી એંસી યુનિટ બ્લડ પલાસવાડા ગામે આપી દેવાયેલ છે અને હજુ કાર્યકર્તાઓ હાજરમાં છે. લગભગ સો યુનિટ થાય એવી સંભાવનાઓ છે.
ફકીરા ખત્રી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.